નમસ્કાર મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદ જોઈ રહ્યા છો તે પોરબંદરના નાગકાનો છે. મિત્રો, ચોમાસે જે પ્રકારનો વરસાદ પડ્યો હોય તે પ્રકારનો વરસાદ અત્યારે પોરબંદરના નાગકામાં જોવા મળી રહ્યો છે. અહીંયા ખેતરો પાણીથી તળબોળ થઈ ગયા છે અને પવન અને કરા સાથે વરસાદ પડવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. અગનભટ્ટી બનેલા ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે અને હજી પણ બે દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો ક્યાં કયા વિસ્તારમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તેની માહિતી આગલા વિડીયોમાં આપવામાં આવશે. તો મિત્રો, આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની પડે પડની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો જો મિત્રો, પોરબંદરના નાગકામાં પડેલા આજના વરસાદનો આ વીડિયો.